जय श्रीमन नारायण रामानुजदास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय चौद गुण त्रय विभाग योग श्लोक चौबीस समा दुख समलोष्टास्म काञ्चनः तुल्यप्रिया अप्रियो धीरः तुल्यनिन्दात्मा संस्तुतिः ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ગુણ ત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જેવો ત્રણેય ગુણોને પાર કરી ગયા છે તેઓ સુખ દુઃખમાં સમાન અને માત્ર સ્વયંમાં જ સ્થિર રહે છે તેઓ માટીના ઢગલા પથ્થર કે સોનાના ટુકડાને સમાન ગણે છે તેઓ સુખદ અને દુઃખદ ઘટનાઓમાં સમાન રહે છે તેઓ સંતુલિત હોય છે તથા નિંદા અને પ્રશંસા બંનેને સંભાવથી સ્વીકારે છે અર્જુન તેઓ આત્માને પ્રેમ કરે છે અને નિરંતર તેનું ધ્યાન કરે છે તેઓ સમજે છે કે સમસ્ત સુખ અને દુઃખ શરીર સાથે સંબંધિત છે તેથી સુખ અને દુઃખમાં પણ તેઓ સમાન જ રહે છે આ ઉપરાંત આત્મા સિવાય જે કંઈ પણ છે પછી તે સોનું હોય માટી હોય કે પથ્થર હોય તે બધાને તેઓ સમદ્રષ્ટિએ જુએ છે તેઓ અનુકૂળ પરિસ્થિતિઓની જેમ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ સમાન રહે છે શરીર આત્માથી ભિન્ન છે એવું જ્ઞાન ધરાવતા હોવાથી કોઈ તેમની પ્રશંસા કરે કે નિંદા તેઓ એવું સમજે છે કે આ પ્રશંસા અને નિંદા માત્ર શરીર સ્વીકારી રહ્યા છે કે જે મનુષ્ય ત્રણ ગુણોથી પ્રભાવિત ન હોય તે કેવી રીતે વર્તે છે આથી ચાલો આપણે નિરંતર આત્માનું ધ્યાન કરીએ અને જે સુખ કે દુઃખ ઉત્પન્ન થાય તેમાં અવિચળ અને એક સમાન રહીએ તથા જાણીએ કે આ સુખ અને દુઃખ માત્ર શરીર સાથે સંબંધિત છે શાશ્વત નથી ચાલો આપણે આત્મા સિવાય અન્ય કોઈ પણ વસ્તુને મહત્વ ન આપવાનો પ્રયાસ કરીએ ચાલો આપણે અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તથા પ્રશંસા અને નિંદા બંનેમાં સંતુલિત રહેવાનો પ્રયાસ કરીએ આ ઉપરાંત રજોગુણ અને તમોગુણને નિયંત્રિત કરી સત્વગુણનો વિકાસ કરવા અને ત્રણેય ગુણોના બંધન કરતા પ્રભાવથી ને મુક્ત કરવા માટે ચાલો આપણે સમગ્ર પ્રવૃત્તિઓ શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા સ્વરૂપે અને શ્રીમન નારાયણના સાધન સ્વરૂપે કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણ ને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આપણા શરીરનો ઉપયોગ કરવાનો આરંભ કરીએ નારાયણ નારાયણનું શરણ લઈ શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ સુખ સ્વસ્થ સમલો કાંચન શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતા દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण समदुःख सुखस्वस्थः समलोष्टास्म काञ्चनः तुल्यप्रिया अप्रियो धीरः तुल्यनिन्दात्मा संस्तुतिः ॐ समदुःखसुखस्वस्थः समलोष्टास्मकाञ्चनः तुल्यप्रियाप्रियो धीरः तुल्यनिन्दात्मसंस्तुतिः